નમસ્કાર દર્શક મિત્રો આરટી વિડિયોસ આપ સૌ હાર્દિક સ્વાગત છે પોર્ટસત શહેર સરસ્વતી હાઈસ્કૂલમાં ફિનાઈ બનાર બાળકો ને બહાર કાઢી લોપે બેસાડી દેતા જે વિડિયો વાયરલ થતા તેના કવરેજ કરવા ગયેલા મીડિયા કર્મચારી ઉપર હુમલો કરનાર કોખ્યાત પપુરાબારી અને સંચાલક વિરુદ્ધ પોર્ટસત ટાઉન પોલીસ મથકે ગુનો નોંધી પોલીસે આરોપી પપુરાબારી ની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે સરસ્વતી હાઈ સ્કૂલ ના ફિનાઈ બનાર વિદ્યાર્થીઓ ને બહાર કાઢી મુકવાનો વિડિયો વાયરલ થતા જે ઘટનાનો નો વિડિયો કવરેજ કરવા ગયેલા મીડિયા કર્મચારીઓ પર શાળાના સંચાલક સંજય પટેલે ભાડોતી ગુંડાઓ બોલાવતા કુખ્યાત પપ્પુર અબારીએ આવીને મીડિયા કર્મચારીના મોબાઈલ માઇક ફેંકી દઈ દંડાઓ કાઢી મારી કરી તાટિયા તોડી નાખવાની ધમકી આપી હતી જે બનાવ અંગે ગુર્જર ટાઉન પોલીસે સરસ્વતી સ્કૂલના સંચાલક સંજય પટેલ અને કુખ્યાત અપુરાબારી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી કુખ્યાત અપુરાબારીની ધરપકડ કરી હતી જ્યારે ઘટના બાદ ફરાર થઈ ગયેલા સંજય પરમાર સંજય પટેલને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે કુખ્યાત પપુરાબારી વિરુદ્ધ એક માસ પૂર્વે વલ્લભ વિદ્યાનગર પોલીસ મથકમાં અપહરણનો ગુનો નોંધાયો છે જ્યારે અગાઉ જાહેરમાં માર મારવા સહિતની જુદી જુદી ફરિયાદો નોંધાયેલી છે જેથી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે સરસોરી સ્કૂલમાં ટ્રસ્ટી દ્વારા જે વિદ્યાર્થીનું ફી નહીં ભરેલી અને તેમને બહાર બેસાડવા બાબતે મીડિયાના વ્યક્તિ દ્વારા તેનું કવરેજ કરવા નહીં કરવા દેવા બાબતે માથાકૂટ થયેલી તેમાં જે બહારથી જે વ્યક્તિ આવેલો અને તેના દ્વારા મીડિયા પર જે હુમલો થયો છે તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને તેને નવા કાયદાની જોગવાઈ મુજબ અટક કરવામાં આવેલ છે અને તેનો ગુણાય ઇતિહાસ ચેક કરી તેના યુદ્ધમાં અન્ય કાર્યવાહી કરવામાં આવશે એ દૂધ કપના માધ્યમથી તેના યુદ્ધમાં જેટલા ગુના દાખલ થયા છે તે તમામ નવી નકલો મેળવી અને આ ગુનાના કેસમાં સારું સામેલ કરવામાં આવશે અન્ય જો અટકાયતી પગલાં લઈ શકાતા હશે તો તે દિશામાં પણ કાર્યવાહી કરવામાં